નરેન્દ્ર મોદી બે એપ્રિલે નૈનીતાલ ઉધમસિંહનગર લોકસભા મત વિસ્તારના રૂદ્રપુરમાં જાહેર સભા કરશે. પાર્ટીના પ્રદેશ મહાસચિવ આદિત્ય કોઠારીએ પીએમની જાહેર સભા નિર્ધારિત હોવાની પુષ્ટિ કરી છે. ભાજપે પીએમ મોદીની જનસભાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. વડાપ્રધાન બે એપ્રિલે બપોરે બાર વાગે રૂદ્રપુરમાં જનસભા કરશે. ત્યારબાદ તે જ દિવસે તેઓ જયપુર ગ્રામીણમાં જનસભા કરશે. પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા જાહેર સભાઓ પણ નક્કી કરવામાં આવી છે. તેઓ ત્રણ એપ્રિલે પિથોરાગઢ અને વિકાસનગરમાં જનસભા કરશે. ઉત્તરાખંડની પાંચ લોકસભા બેઠક પર પ્રચાર માટે સૌથી વધુ માંગ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની છે. પાર્ટીના સુપરસ્ટાર પ્રચારકો પછી કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ, સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ, માર્ગ પરિવહન અને રાજમાર્ગ પ્રધાન નીતિન ગડકરીની સૌથી વધુ માંગ છે. પાંચે બેઠકો ઉપર ઉતરવામાં આવેલા ઉમેદવારો ઓછામાં ઓછા પોતપોતાના મત વિસ્તારમાં આ તમામ નેતાઓની જાહેર સભાઓ યોજવાના પ્રયાસ કરી રહ્યા છે. પાર્ટીના સૂત્રોના જણાવ્યા અનુસાર નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથ બાદ અલમોડા પિથોરાગઢ લોકસભામાં સૌથી વધુ ડિમાન્ડ અમિત શાહ, રાજનાથસિંહ, નીતિન ગડકરી અને જેપી નડ્ડા, સ્મૃતિ ઈરાનીની છે. વડાપ્રધાને બાર ઓક્ટોબરે અલમોડામાં એક જાહેર સભાને સંબોધન કરી છે. તેની તેથી તેમની જાહેર સભા યોજવાની શક્યતાઓ ઓછી માનવામાં આવે છે. જો પીએમની રેલી નહીં થાય તો અહીં અમિત શાહ અને રાજનાથસિંહની રેલી થઈ શકે છે. સીમાંત જિલ્લાઓ હોવાને કારણે ભાજપને બંને કેન્દ્રીય નેતાઓના પ્રચારથી પોતાના સમીકરણ સ્થાયી થવાની આશા છે. પક્ષ ચારધામ ઓલ વેધર રોડ અને અન્ય રોડ પ્રોજેક્ટ અંગે ગડકરીના અભિયાનને પણ અહીં ફાયદાકારક માની રહી છે.